ઝારોલા હાઇસ્કુલમાં સ્ટ્રેસ મેનેજમેન્ટનો સેમીનાર યોજાયો. આધુનિક ટેકનોલોજીના યુગમાં જેમ જેમ સુવિધા વધતી ગઈ તેમ તેમ વ્યક્તિના જીવનમાંથી ખુશી અને શાંતિ ઓછી થતી જાય છે અને તણાવ વધતો જાય છે. વિદ્યાર્થી, શિક્ષક, આચાર્ય, કોઈપણ ક્ષેત્રમાં કામ કરતા કર્મચારી, અધિકારી, કોઈપણ વ્યવસાયકાર, નેતા, અભિનેતા, તમામ વ્યક્તિઓ રોજબરોજના જીવનમાં હંમેશા તણાવમાં રહેતી જોવા મળે છે. જ્યારે વ્યક્તિ તણાવગ્રસ્ત હોય છે ત્યારે તેની સૌથી મોટી અસર તેની તંદુરસ્તી પર પડે છે. વ્યક્તિને માથાનો દુખાવો, પછી ધીમે ધીમે અન્ય બીમારી લાગુ પડે. તણાવગ્રસ્ત વ્યક્તિ આવેશ અને ગુસ્સામાં કોઈની જાન લેવા સુધી નિમ્ન કક્ષાએ જતો રહે છે અથવા આત્મહત્યા પણ કરતો જોવા મળે છે. શાળા કક્ષાએ વિદ્યાર્થીઓ સામાન્ય રીતે અભ્યાસક્રમ તથા પરીક્ષાના નબળા પરિણામને લઈને તણાવમાં જોવા મળે છે. વિદ્યાર્થીઓના તણાવ મુક્ત રહે, કોઈપણ પરિસ્થિતિમાં બહાર આવવા માટે યોગ્ય પ્રયત્ન કરે તેવા સીવીએમ સંચાલિત એમબીઆઈટી કોલેજના પ્રોફેસર જયવીરસિંહ તથા શ્યામ સર દ્વારા આણંદ જિલ્લા બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓને સ્ટ્રેસ મેનેજમેન્ટ અંતર્ગત ખૂબ સુંદર માહિતી આપી હતી. તેમના વક્તવ્ય બાદ વિદ્યાર્થીઓ ઘણા હળવા બન્યા. શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે બંને પ્રોફેસર મિત્રોનો શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો.
કોઈ પણ એજ હોય, કોઈ પણ તમારી જોડે પોસ્ટ હોય, તમે અત્યારે નાના બાળકો છો, આવતીકાલે તમે ભણીને કોઈ જગ્યાએ સારી જોબ કરશો, બિઝનેસ કરશો, તો ક્યાંક ને ક્યાંક કોઈ એવી પરિસ્થિતિ.